ઓહ, લાલ તો હુઈ ગયો હે. લાલ, એ બટી લાલ,
તમારા લાલ ને તો ઊંઘ લાગે ઘણી છે.
એ લાલ, ઉઠ ઉઠ, ખાઈ ના
હા, હોવે, ગામમાં જઈ.
માર કેમ ના લાગે?
હું જ અડધો પૂછવા આવ્યો, અડધો ખાવા આવ્યો થોડું.
એવું છે એમ?
બેહો બેહો. દારૂ એકલો મેકા છે.
દારૂ પીના દારૂ જ મેળા છે.
તમે દારૂ પીધો હો? મને તો દારૂ નહીં પીધો, આજ કેમ પીધો તમે દારૂ?
ગામમાં કોઈ પૈસા ના લે એટલે પીવો પડે. હવે કોમ કર તું,
હા
મારા બે રૂપિયા પડ્યા
હા,
તો ગામમાં જા, પૂરી ખોઈ તેલ ભરવાનું થેલીઓ આવે, તેલની બે થેલીઓ લેતા હતા.
તેલ નહીં શું કરવી? તેલ થેલી
તો લીના પછી હું તને કહું બધું જા,
બે પીન કેટલી આવશે?
જે આવી લીના જા.
બે આવે તો બે ને ત્રણ આવે તો ત્રણ.
હા,
એક કામ કરો,
બોલો.
તમે ઊંઘો,
હમ
હું પેલું દારૂ કાઢવાનું સેટિંગ કરું.
એ હવે પેલું મટકાનું ને બીજું સેટિંગ કરવું પડશે ને.
હમ
જો તમે કરતા હો, હું અહીં બેઠો. હા, ભત્રીજાને સીન મેં લો તો ને કે ગોમમાં કોઈને વાત કરશે તો.
નહીં કરે.
હા, તો બરોબર.
યા માટલું થાય એમાં ભોણી નહીં.
તું રાખો યાર, માટલામાં તમે પાણી નહીં રાખતા. બાળજો એક નો છે, એમાં ફોડી રહ્યો ચોક.
એ મધુરભાઈ,
હા, આવો આવો.
ભાઈ આવો યાર, માચીસ લાવો, માચીસ પડી છે પતરા ઉપર.
હેલો, માચી છે લઈ છે ને બળતરો કરવા વાળું હું લઈને આવ્યો.
તમે કોમ કરો, તૈયારી કરો. હું કોક ગ્રાહક નો પેલો જોઈ છે કે હું તૈયાર કરું એટલી ઘડી, બરોબર?
તમે ગરાક એક કામ કરો, તમે થોડા ગરાક બરાક કરી આપણે નાળું નાળું ગામનું નાળે બોલાવી ના, હું બધો માલ ઈ લઈને આવી જાય.
હા, એવું છે એમ?
હા
ના બરોબર. હાલો, આપણા ગામનો નાળો છે જ કે?
ઓવે ઓવે.
હા તો હું યાર આવું હો ગ્રાહક.
હા, આપણે નાળે પર કોઈ બીજું લઈને આવતા
અરે કોઈ ના આવે, જવાબદારી ગ્રાહક વાળી આવી ગઈ બધી મારા ઉપર. તમે ચિંતા કર્યા વગર આવજો.
નીકળો હોય છે, બધું તૈયાર કરી નાખો.
કાકા, આ કઢાણ છે, મેં ફોન કર્યો તમે.
એ તાર નહીં જોવું તો એક કામ કર, પેલા મવડો ઉભો ને થોડો મવડો લેતો હતા.
હમ બે ઠેલીઓ આવી બે રૂપિયાની
બેની હું ચટણી કરી તું જાન થેલી નહીં.
આવી લાવવાની હતી.
ઓવે લે પેલા નહીં ઉભો.
મવડો છે ઉભો હે તો શેતરમાં
ઓવે લાલ, તે આપણે હવે મેં તને કીધું તું બધું રેડી થઈ ગયું છે, એટલે આપણે હવે થેલીઓ તો બેસી થોડા પૈસા વધારે લાવો તરી તો કોમ કર.
હા.
આ શું પોણી જો આવો
આ ભોણી નહીં, આ પૈસા છે, પૈસા
નેપાળ દો ખરું તું
પૈસા છે.
હા પૈસા
ઓ
તમે કેમ પાછા આવ્યા?
ઓ બે ઢીલું લાવીશ, બે ઢીલ તો શું થાય? મો પૈસા આલો.
પેલા ના આલીને જો
અરે પણ મને વીરાઈ ગયું હતું. અહીંયા લઈને આવો વધારે, હું ગ્રાહક તૈયાર કરીને રાખો.
મેં જે કીધું ને જગ્યા એ ગ્રાહક લઈને બિહારો.
જગ્યા ના બોલા, તમે ખાલી આમ જવારો માલ બની ગયો.
લે તો હાવ
થોડું બોડી તો ટાઈટ છે તમે.
તો તૈયાર થઈ જા તો અલી થેલી લે, ફટાફટ થેલી લે આવ્યો.
હા તો કરી ના વાળો, હું જ બેઠો.
ત્રણસો મહિના.
હા તો લાવી દે બધી, આપણે પૈસા કમાવાના. પાછો તેલ માગજો અને કા દારૂ થેલી જોવે. હા, એસી ને એસી એકસો સાઠ રૂપિયા, બે રૂપિયાનો ફાયદો. હમ
અરે મથુરભાઈ બોલાવો કે યાર, અમારે નસો તો ના જીતે રે પેલા.
અરે બસ હવે આવતા જશે, મેં કીધું આમ તો તરત જ આવતા, બસ આવતા જશે.
કેટલી વાર?
ફરમ તું ફોન કરીને પૂછી લો.
મને તો ખેંચ આવે એમ થાય છે.
તરત નહીં આવે, થોડી વાર શાંતિ.
ચિયો ગમના ભાઈ તમે?
હમ?
ચિયો ગમના છો?
બાજુના ગામમાં.
કોઈ કેતા નહીં પાછા.
ના ના, હું જ પીવા આવ્યો છું કો.
હલો,
આ આ તો એ તો નહીં કે
ફોને ચેમ કાપી નાખે?
હા યાર ભાઈ,
તારા બા નહીં આવે, ફોન કાપી જ નાખું.
એટલે હેડો ગીરા તોય પાછા હજુ બાઉજી બોલે છે. ભાગ નહીં કોઈ
ઘરે માપી લાવ્યો ધન
ગ્રાહક આવે બીજા
આવે
તો હોલસેલમાં લેવાનો હોય ને અડધો પીવાનો હોય.
હાલ તો અમન તો હાલો.
વલચીના ભાઈ ના આલા હોય તો પેલા મારો જ છે.
પી- તો પીએ તમારે તો વેચવાથી કોમ કે
વલચીના શું મારે જોવું હતી.
દૂર રાખજો, માથામાં સીમા લેજો રી.
છેલ્લે જોવે છે બોલો ને બે
પેલા બે હાલો.
લાવ એકસો સાઠ રૂપિયા.
મને તો બે હાલો
એકસો સાઠ.
પોસ કરી આલશે મને.
હા.
મળશે મળી, શાંતિ રાખો તમે.
લો ચાલીસ રૂપિયા પાછા આપો.
ચાળી છૂટા નહીં.
આગલા ફેરા વળાઈ દેતું હતો.
જવા દે. બરોબર.
ના ના, હાલ પેલા હાલો ત્રણ, પછી આગલા ફેરા પૈસા લેજો.
એમના સેટિંગ પેલા દાડો યાર સમજવું પડે તમારે.
તો આ પેલા તાળી છે.
એટલે સમજો કે યાર
એટલે આવવાના વચ્ચે લાવો તમે.
પેલી વાર જ પીવા આયા હો? તો આ ગામમાં પહેલી વાર આયા.
તો તો હાથીને લઈ જવા પડશે એવું લાગે મને.
હું વધો નહીં.
લે
ગ્રીન માં હારો હોય ને પીરો
હમણાં કરવાનું.
મારે કેટલા થયા?
તમારે
હવે કીધી હવે
બે વાંજી પોસ્ટ મળશે.
બસ તો કાટું હાલ બે લીધો પેલો આ બે લીધો કાલ.
ત્રણ લે, ત્રણ અલગ. ત્રણ અલગ.
અરે આ તો ફીકો પગે
ક્યારે મહેમાન છે?
બીજા ગ્રાહક આવે.
મહેમાન
આટલી ખડે છે ને
તે કરાય છે.
તો
થોડું
કલર કેવડા
તમે
ખબર રાખો યાર.
હા એમને એમ મેં છે.
બે જ કરી આલશે એમ? કેટલા હાલો?
તમે બે વાર પૈ વાત બીજી તમારો બે ના વાળી કેટલા?
કેટલા હાલો?
એકસો સાઠ રૂપિયા.
એસી રૂપિયા એક છે યાર.
આ કોણ આવે?
ચાલીસ રૂપિયા છૂટા.
આવ્યા ફેરા
મને હજુ ફટાફટ બે
પચાસ રૂપિયા હાલો ગ્રામ.
હવે લઈને નીકળો કે યાર.
હા લે તું
બંધન ભાઈ
દસ રૂપિયા તમારે બાકી રહે.
રૂપિયા હાલશે.
શું ભાવ હે?
એસી રૂપિયા એકના.
ઓ એસી રૂપિયા.
માલ તમે એક વાર પીઓ તો તમે દીવાનો થઈ જાઓ.
બીજી વારે આવજો.
એવું મારે તો લઈ જવાની.
લઈ જવાની વધો ને લ્યો.
એસી રૂપિયા એક ના એમ?
ચાલો.
એસી રૂપિયા આવે તો હાલજે.
અરે એ બીજી આવજો નહીં.
બે ઘડિયા બોજી મેલાવું.
ફટાફટ હો, મોડો થાય.
હા
બે આવો ની ચાલીસ રૂપિયા જમા રહે.
છૂટા નહીં, અમે તમારે રાખવા પડે.
જમા રાખજો. એમની જાવ કરું આયા કે
કે લીધા કોઈ કીધું કેતા નહીં બીજું પાછળ મેલા વાર ટેતા આવજો બીજો.
ના ના. હા.
અરે એ કાલે તો નહીં.
ચાય પેલા જી કાલ તો આયલા.
લાવ પેલા પૈસા લાવ.
ચાલીસ રૂપિયા જમાય.
એ હાલ લેવાના છે કે
જમાય મને પૈસા.
લો તો પાછા લેતા આવો.
એક રૂપિયા વાંચી રે.
હેડો સા, તમને મેં ચરી ફોન કર્યો હતો.
મન તો મને
એટલે હાલ તો
એક કિશો થાય આટલા આટલા મોટા શરીરમાં એક કિશો થાય?
પીવી છે, આજ માથું દુખે છે. હાલ પીવી છે.
પૈસા
ફેર પીવી.
પછી લઈ તું બે.
પૈસા લાવ.
શાંતિરાજ.
આપણે પૈસા પૈસા પૈસા
મારું મારું કમિશન છે, ખબર રાખજો પાછા.
ખાલી જિંદગીમાં ભાડ્યા ત્યાં આટલા પૈસા.
હાલ છે હાલ.
એક
કડક છે.
અરે આ તો સાવા કરી, આ પરવાના સાવા કરી.
ચલો છે
યા
એ
એ એ નાટક મત કરો લ્યા. ખોટો હું દેખો.
હું તો મારે મારે સાફ કરો, મારે ખભા બાળ કરો.
અડવાનું અડવાનું કરો આપણે. કાલ આવજો.
મારે પેલા દાડો ને ખાવા પડે.
હા, હું તો
કે બીજી આરામ કરતા હતા.
ઠીક છે.
એક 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 અલગ
ધીરે ધીરે
ના ના, હવે નહીં, હવે તમારે ખૂબ થઈ ગયું.
એક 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 વીવી
ખૂબ થઈ ગયું. હાલો હાલો,
ના ના, તમારે ખૂબ થઈ ગયું.
કાલ આવજો, કાલ આવજો, કાલ.
એક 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 એક
અરે તમારે એ જેથી લઈને આયેલા હવા મળી.
હા, ફોન કર્યો તો આવ્યો છે.
હું બહારથી વેચીને આવું.
બાર મીટિંગ
આવા આવા જરાક મત લાવો, થોડા સારા કરજો.
એક એક એક
પણ આ કેટલી લીધી આલી હતી, કેટલી તમે એને?
તમારે બે તો
લે આલો એક બીજી.
આલુ ભાઈ પણ આવા નાટક નહીં કરો કે એક કામ કરો તો તાર ઘેર જઈને બીજું લઈ જવો.
ના નહીં કરો.
હા પૈસા
પૈસા આવવાના
તો એકસો સાઠ ને બસો ચાલીસ રૂપિયા
તો પૈસા હશે લાયા ને ખબર નહીં મને.
લાવ આટલી પાછી.
અરે આ ભાઈ ખુજામ છે પૈસા
ચડી ગયું છે પૈસા એનું કોઈ.
હા યા કે
એક બાટલી તો પૈસા નથી દેખાતા, શું કીધું છે તો
કોઈ એક બાટલી ની પૈસા નહીં દેખાતા.
સીલા
અરે કેટલા છે આપણે?
એટલા સો રૂપિયા હશે એટલા
કેટલા હોય છે? તમારે દસ રૂપિયા હાલવાના રે આવ્યો.
તો બચી રહ્યા તમારા.
બાકી તો હવે કાલ આવું એટલે વાત.
એક કામ કરો, એક ભજીયા તમારે ગમે છે.
એક જ હાલ તો જેટલી તમે વીજી તમે એક એક કમી છે કીધું ખબર,
એક તો સીવા બીજી હું હાલો તમને બસ.
એટલે પીવી નથી હાલમાં. હવે બીજા પૈસા પછી આવે.
હા
હાલ બસો રૂપિયા એમને એમ ઘાટ પડ્યા આપણા.
હે ભેગા એટલે ઘણું પી છે ને, આવું જ કરવાનું. પૈસા કાઢી લેવાના ખીચન
કેટલી તમે વેચી?
ઘણી વાર.
આપડે બે ના નવા નવા ફસી ગયા નહીં.
હવે તમે આવે છે લાવવા પડશે યાર. આવશે
એ ગોમમાં વિવાહ એ થયા હતા.
એવું છે.
હા, બે ઉભા હતા, મને કે મળશે કીધું એટલે હેડો મળશે. હું જ જો કીધું અમે અમે આપણા ધંધો જ કરવાનો છે કે
એટલે આ ગોમનો તો લબાનો બહારનો ફોન કરવાનો છે ને તો મરાઈ.
બરાબર. મારો ફોન આવ્યો. ઓહો, આ તો ગેમરો ભાઈ છે. હા બોલો ગેમરા ભાઈ, શું તમારી એ વિવાહ છે? કેટલી? બસો પોટલીઓ હોવા થઈ જાય એમ એટલો. હા તો કરી નાખશે. પૈસા ખાલી કેશ જુએ મારે, એવું છે એમ? હા થઈ જાય, પણ એક કામ કરો તમે ઉભા ખાલી પાંચ મિનિટ, હું અમે વાળી પાર્ટીને ફોન કરીને પૂછીને તમને ફોન કરો તરત જ. હા, બસો પોટલીનો ઓર્ડર મળ્યો છે, સીધા સોળ હજાર રૂપિયા
શું વાત કરો, કન્ફર્મ કરી દો.
કરી નાખો, થઈ જાય તમારાથી.
હવ હવ અરે મારું નામ ના પાડતા.
લોન તો નહીં પડે, તમે ટેન્શન કરો.
આટલું બધું બરાબર છે
કીધું આ ઓર્ડર આપણે મળી જાય ને, હા સોળ હજાર નો તો વન તો ખાલી એમાંથી સોળ રૂપિયા હાલવા હે, બરોબર?
હેલો, હા કેમરા ભાઈ.
જેમ કે આપણે હવે ઓર્ડર મળવા મળી જાય તો આપણું ગામમાં નમી બની જાય, પણ એ બહાર પાડવાનું દારૂ આરોગ્ય છે, હા નામ આપણું બનાવવાનું, બરોબર?
હમ હા કેમરા ભાઈ, હા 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 થઈ જાય પાકું. હા તો તમે હોજે આવો બરોબર, એટલે કે હું તૈયાર કરીને રાખું, ખાલી પૈસા કેશ લઈને આવજો. હા ઓકે, એટલે થઈ ગયો પાકો. હોજે આવી વિવાહ છે પાછા ઘરે મગાવી છે.
એવું એટલે પછી એમાં તો શું કે પાણી ઓછું ટંકર ભરી પાણી મગાવવું પડશે.
ટંકર ભાઈ નકોમાં તમે ઘરે જ બનાવો, આવો જ માલ જોવા.
એટલે પાણી યાર
એને હમણાં પેલો પરોણા આવ્યો હતો ને, એક લગભગ એક બે હતા મહીથી એક તો વિવાહ ગોમમાં છે ને કે એ લગભગ આવ્યો હતો. એક એક વાત જ કરીને ઓર્ડર આપને એને પેલું કર્યું.
આપણે ફાટતો ભાઈ
એવું
હા એટલે કે એવો જ માલ જોવે એમ મગાવો ને તોય.
ઓ બેઠા ભાઈ
મળી જાય.
એટલે હોજ તમે ઓર્ડર લીધો રહો તો તમે પછી મારું નાક મત કપાવજો.
ના કપાવ યાર, પચાસ રૂપિયા વાપરજો.
હારું કરી વગાડો કમ્પ્લીટ. હાલ પચાસ કેટલી આવી તમે?
એટલે માફી બેસી એક બાટલી પાઈ ને પચાસ રૂપિયા નું.
ઓહો, તો તો બરોબર.
હા
હા, જો તમે હોજ તૈયાર થઈને ફોન કરો, હું એવું છે આવ્યો હાથી. બરોબર.
એ લાલ લાલ, એટલે ઉઠ હવે, આપણે ઊંઘવાના દાડા નહીં, કમાવાના દાડા આયા.
હા,
એટલે પેલા બસો પોટલી ઓર્ડર નતો આવ્યો, બસો પોટલી ઓમાંથી હાલ તો પૈસા રોકડા લેતી પાછો,
છે લેવાના
એક રૂપિયો ઓછો નહીં, સોળ હજાર રૂપિયા પૂરેપૂરા.
સોળ હજાર.
હા, એટલે કે તમે બીજા ઓર્ડર હાલશે ને તો થોડા ઘણા ઓછા લ્યા, પણ તમારો પહેલો ઓર્ડર છે એટલે કે પૂરા હાલવા પડશે.
વજન ખૂબ છે અમારો.
બસો બાટલી ઓછી મેં તો
જો હાલવા છે ચી જગ્યાએ જાણો.
ગમો એવા થઈ ગયો ને મંડે બોજેલો છે. બોલ બોલ વાગતા હશે તો ફટાફટ હાલી જાય. આ તારી એ હાલી ના આવે તો ઊંઘો કરી આ તો હાચો. પૈસા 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 પૈસા. લાલ, આ જો ખાલી આપણે એક મહિનામાં પ્રગતિ કેટલી કરી છે. પૈસા પૈસા છે ને, જો દસ હતો ફોન છે. હા, એક કામ કર, આપણે રોજ હેડતો જવું પડે ગામમાં, તો આ પૈસા લઈને જા, એક નવું બાઇક લેતા આય.
હા, હોવે. મોટો લાવો કે જાણા ભાઈ?
મોટો ખાલી આમ કોણ મળે ને તો શેઠ ગામમાં,
હા,
બરોબર? પાછું સારું લાવજે.
હું લેવા જો એટલે મોટો જ બાઈક લઈને આવ્યો.
હારું હેડ તો. એટલે ચિયાનો ફોન આવ્યો. હલો, હા બોલો બોલો, શું કહો? વીસ બાટલી જોવે, એડ્રેસ બોલો. તળાવે. હા રોડો ભાઈ પકડાવું, પારો થોડું લખો. હા, કોઈનો વીસ બાટલીનો ઓર્ડર થઈ ગયો, એ પકડાવી પડશે. એટલે આ વળી ક્યાંનો ફોન આવ્યો? હલો, હા બોલો બોલો, કેટલી બાટલી જોવે? પચાસ. ચો મોકલાવાની? શેતર મજમ મગફળી ને તો મજૂર લાયા છે એમ. એટલે કેટલે મજૂર લાયા એમ? પચાસ બાટલી મગાવી તમે તો. હાઈન્ડ મજૂર છે, વાંધો નહીં, તમે લઈ જાઓ હળો. લેવાની આવી કોમ, વાંધો નહીં, હું મોકલાઈ દઉં. હા હા.
કોઈને પચાસ બાટલી ઓર્ડર લખવો પડશે. ખરેખર આવા ધંધો થઈ ગયો મારે તો ઢાબુ તો બનાવી જ નહીં હું. એટલે આ વળી ક્યાં ફોન આવ્યો? હાલો, હા બોલો બોલો, શું કહો? ચાર બહેણી દારૂ જોવે તમારે? એટલે બધું શું કરવું? તમારા છોકરા ભાળવા આવે છે એમ? હા હા વાંધો નહીં. એટલે કુવા ઉપર રાખ્યું, ગામમાં રાખ્યું હે? કુવા ઉપર. હારું વાંધો નહીં, હેડો. ચાર બહેણી એટલે વીસ વીસ લીટરની બહેણી ગણો કે વીસ ની વીસ ચાલીસ એસી લીટર દારૂ જોવે. લખવા દો. હા ખરેખર આમ ઓર્ડર આવે ને દારૂ નો, હાથ છોડી ગયો. એટલે આ બીજો વળી ફોન આવ્યો. હાલો, હા બોલો બોલો બોલો. ધંધો જોરદાર ચાલે એમ. આ તમારે જેવા મોણ જોવે ને તો અમારે હેડ્યું જઈએ. શું તમારે જોવે છે એમ? કેટલો? ચાર કટા બાટલી એટલે સાકર દોણાના કે પછી ભેડાનો? સાકર દોણાના ચાર કટા બાટલી તમે દારૂ જોવે. શું કરવું એટલે બધો તમારે? તમારો બર્થડે છે? શું વાત કરો, બર્થડે માં આટલા બધા દારૂ પકડાતો હશે યાર? ભાઈ બંધ બહાર ના આવે છે એમ? વાંધો નહીં, હેડો. તમે લેવા આવો, મોકલાવવા પડશે? મોકલાવવા પડશે એમ? હા રોડો, વાંધો નહીં. પણ એ બાકી સેટિંગ નહીં આવે પાછું. ફોન બી કરો, વાંધો નહીં. હા હું તમારો નંબર બીજો એના ઉપર કરજો, હું તમને ટેક્સ્ટ મેસેજ કરી દઉં નંબર તો. હા ખરેખર ચાર કટા બાટલી નંબર નખવા દો રહો તો. હમ નોંધ કરવી પડશે ને ફોનમાં. ખરેખર અમે ઉપરવાળાની દયા એવી છે ને કે ધંધો જોરદાર હડે. આપણે મારો ભાઈબંધ મથુરો ના હોત ને તો ખરેખર હું આજે આટલા પૈસા ના કમાતો હોત. ખરેખર મારે ખૂબ કમાય, ભલે દારૂ પીતો હોય. એટલે કેના ફોન આવ્યા વળી? હેલો, હા હા બોલો બોલો. કોઈ નહીં, બસ કુવા ઉપર હતા. શું વાત કરો? તમારે દારૂ જોવે કેટલો? કંકર ભરો એટલે બધું શું કરવું? ઓહો, સરપંચમાં ઉભા રહ્યા છો એમ? હા હા, દારૂ પાછો તરત જીતા હે કે? વાંધો ને હેડો, પણ એ બે દાડા ચીડી મળશે હો. હાલ તાત્કાલિક ટંકર ભરલો ના મળે.
ત્રણ દાડે ચીડી જોવે છે એમ? વાંધો નહીં, હેડો ત્રણ દાડે ચીડી તમે ત્રણ ટંકર લીધો, વાંધો નહીં. એ સારું, પણ મારે ટ્રેક્ટર નહીં, તમારે લેવા આવવું પડશે ટંકર લઈ. હા હેડો વાંધો નહીં, હું ભાડે ટ્રેક્ટર લઈને તમને મોકલાવી દઈશ. એ સારું. એટલે ખરેખર આવા નવા ઓર્ડર આવે ને તો ફોર્ચ્યુનર લાઈન ઊભી કરવી છે. નોંધ કરવા જોરી ટંકર ભરો દારૂ એટલે શું કહેવાય? એટલે પૈસા ઉડી જાય ખીજામાં ગલવાઈ જતું. આ વળી વળી ગયો ફોન આવ્યો. હેલો, બોલો બોલો. બસ મજા મજા, તમારી મહેરબાની છે. શું કહો? દારૂ જોવે તમારે? તમારે વળી શું કરવું હોય? ખાલી મનોરંજન માટે એમ? કેટલો જોવે? દસ બાટલી? એટલે હાય હાય, દસ બાટલી શું થાય? બે જણા છો એમ? હા રેડો, વાંધો નહીં. લેવા આવો કે મેકલાવો પડશે? મેકલાવો પડશે એમ? હા રેડો, વાંધો નહીં. છે મેલાવ છે ડેમી? હા ડેમી મેકલાવી દઉં, વાંધો નહીં. હારું રેડો. હા દસ બાટલી જ છે. એટલે આ કેના ફોન આવ્યો? કેટલા યાર ફોન આયા કરે, કેટલા ઓર્ડર પૂરા કરવા મારતા હવે લાગે મોટા ભાઈ અડ્ડો બનાવવો પડશે. ચાર પાંચ માણસો રાખવા પડશે કોમીના, સેટિંગ નહીં આવે. હેલો, હા બોલો બોલો. બસ આ ઓર્ડર આવ્યા હતા એની બેઠો બેઠો લખણ કરતો હતો ફોનમાં, એટલે બધું નોંધવું પડે ફોનમાં, કે ભૂલી જવાય કેનો ઓર્ડર હતો. તમે યાર હવા મત કરો, આગલા પૈસા બાકી છે હાલો તો હું મેકલાયું માલ ન કે સેટિંગ નહીં આવે. તમારે આગલા યાર ચાર લાખ રૂપિયા બાકી છે. આ મહિનામાં તમે દેવો કેટલો કર્યું મારું ઉપર? ફોન પે કરો એમ? વધો ને તમે ફોન પે કરી દેજો. અને કેટલો માલ જોવા હાલ? નવસો લીટર મેકલાઈ દો.
ઓ બંકાજી,
એ હા. એટલે મધુરભાઈ તમે
શું કરો તમે? હમણાં ઘણા દાડા તો ગોમમાં નથી દેખાતા તમે. થોડા કુએ ને કુએ
બસ તમારી મહેરબાની છે યાર.
ફોન ને ફોન ને પૈસા તમે તો થોડા ખાસું કમાઈ ગયા છે હમણાં તો.
ખાલી તમે આમ મને આઈડિયા આવ્યો ને બધા વસ્તુનો, એટલે બધું ખાલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ તો ફોન છે ને.
હા, એ તો ઓલ પાછા મોબાઈલ મોઘા મોઘા લાગે છે કે લાખ ને એસો તો કે લાગતો જ નહીં.
વાત છોડી ગયા ભાડજો
કર્વ ડિસ્પ્લે વાળા છે આ તો જાણે.
તો પછી ઢાળ પડે, ઢાળ પોણી પડે ને ભાઈ પડી જાય ફોન ઉપર ના તો
ઓ હોય તો હું સમજી ગયો, વાત હોભળી હતી કે આ ગોળ ફોન હોય ને એને કર્વ કેવરાય એમ.
એ તમને ખબર નહીં પડતી, પણ એવા એવા ત્રણ લાયા છે વાળા, મને એવા ઢાળ પડે.
ઓને ઢાળ પડે છે ને એક ઢાળ વાળો આવ્યો ને.
પછી એક વાળો મને ઢાળ પડે. આ તો ખાલી સ્પેશિયલ મારે ફોન જેના ઓર્ડર આવે ને એ ઓર્ડર લખવા માટે.
હમ શું વાત કરો છો?
ઓર્ડર લખવા પડે. આ તો છેલ્લા ઓર્ડર આય વાત છોડી ગયો.
કેટલા?
એક ગાડી નવી ઊભી કરું એટલા.
શું વાત કરો છો?
તો તો આ પચાસ રૂપિયા લો, બીડીઓ પીજો.
મોટે પાયે? હા, શું વાત કરો છો?
તો અને ખુશખબરી સંભળાવો તમને.
બોલો.
એટલે આ ઓર્ડર ઘણા આવતા હતા કે ત્યાં તો મારા લાલની બાઇક લેવા મેળ્યો નવું પણ લઈને આવતો હોય છે તો એ પાછ જેવું તેવું નહીં, આમ કોણ મળે ને છેડ ગામમાં.
હા, શું વાત કરો છો? નવું બાઈક? તો શું વાત કરો છો? આ તો ઉલ્યું છે.
હા,
એક ગેર પાડા એક કિલોમીટર એક ગેરમાં જાય હીરી,
એક કિલોમીટર નહીં, આખું રાષ્ટ્ર ફરીને પાછું આવે.
એટલે એક ગેરમાં જ એક કિલોમીટર. મેં તો બાધા ગેરની વાત નહીં કરી.
તમે ભાઈ બધું રહેવા દો. લાલ મારે આવતો જ છે, ખાસો ટાઈમ થઈ ગયો હે.
એટલે હવારમાં ગયો તો
હવે બાઇક નો અવાજ આવે ફળો.
હોય છે તો ઈ ગઈ. હા, ભળો આવ્યો.
હે આયો મારો વાઘ આયો.
મને બાઈક કેમ લાગે છે વાગ્યું.
ઘોડો લઈને આવ્યો ઘોડો. બંગઈ બંગઈ
પણ તમને તો આગળતા નહીં આવડતો, તમારે લાલ જ આગશે કે
લો આ ખાધું ભજીયા.
બાઈક ઉપર ફેરીને મને આલે ભજીયા ખાવા.
એટલે ભાઈ આલા એ ખાઈ ખોન,
એટલે થોડી તો ઇજ્જત રાખો.
તમારી જીત એટલી જ છે. એ ફોટો પાડજો મારા મારા લાલ નો બાઈક હાથે. પેલું પેલું સડાવવું પડે ને ટેટસ ટેટસ શું કે?
કોંગ્રેચ્યુલેશન.
હા, કોંગ્રેચ્યુલેશન.
સમજી ગયો, સમજી ગયો.
હા, અને મારા લાલના ફોટા પાડો.
લાવો,
લાલ તું પૈસા પકડ, પૈસા બતાડજો હો. હું બેહું, તું સાઈડમાં ઉપર
હા, સાઈડમાં ઉપર પડી ગયો, જબર આવ્યો છે.
કેવો પાડ્યો બતાડજો.
જોઈ લો,
કેવો છે આપણો ઘોડો?
થોડો તો એમ વાઘ લાગે છે ઉભો હોય તો.
ઓ ઓહો, એટલે ઘોડા પર વાઘ બેઠો એમ કહો. આ પાડતું ફોટો
આ તો હું કહું છું કે
તો મારા લાલ કેવા લાગે?
તમારે લાલે જબર લાગે છે, પણ બાઈક લઈને આયા ખુશી જ હોય કે લાલ તો
ઓમ પેલો સડાવજે તો કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
હવે સડાય સડાય ફટફટ, પાછા ખબર પડે ગામમાં કે કોઈક નવું કર્યું હોય નહીં. એક કામ કરો, બાઈક આવી ગયું છે કે એ આમાંથી કોઈ બી એક ફોન લઈને બરોબર લાલ, હું બીજા ફોન અપાડે છે, એક આધા ફોન હું લઈને જોઉં.
એ તો ભાગડી છૂટી જાય છે.
વાત હમણાં મારી, હું ગામમાં જઈને આવું, થોડું કોમ છે મારે.
હા બોલો. હા,
અને તમે થોડી સાર વાટજો ભાઈ, એક બાટલી આલજી પેલા આમ પીવી પી.
જા લઈ હેડ તો પેલી પીવું જ પેલી પછી પેલું કરું.
હા, સાર વાટજો રી
બાટલી લેવા તો મેલો એક.
તો એ પીધું પીધું ભાઈ તારે નથી એવું ભાઈ આજુબાજુ હોય.
એવું છે એમ?
એ મથુરજી, વાત કો વાત કો.
હા, બોલો બોલો. બોલો બોલો.
આ લાલ મારે બાઇક લઈને આવે શૂટમાં રસ્તામાં કે એ હિયાટો ચોપો છે.
હા,
લાલ પેલું હાલજે કપડું થોડું સાફ કરી આલજો, થોડું સાફ કરજો.
બગાડીને આવ્યો છે આ તો. ગારા કરીને એમ કેટલો જોરથી હાચ્યો અને
ખબર નહીં, થોડું સાફ કરો,
આ તો કેટલો હેડે બાઈક,
થોડું સાફ કરો. બાટલી બીજી વધારે આલજે પીઓ.
બે બાટલી આલી તો.
કોઈ વગી સાફ કરો કે યાર. આગળ લાઈટ લાઈટ.
લાઈટ તો થઈ ગઈ.
હમ કોમનો માણસ છે મારે.
જો થઈ ગયો ને.
હા જો એક બાટલી વધારે આલજે પાછી. હું ગામમાં જઈને આવું, થોડા માણસો સર્વિસ કરવા.
હો રાત આવો.
હા.
આ મારો બનાસકોઠો આ.